કે આપણા આ વાવ થરાદ જિલ્લાની અંદર ઘણું બધું આપ્યું છે. ત્યારે હમણાં જ આપણે અતિવૃષ્ટિ આવી, તો અતિવૃષ્ટિની અંદર પણ આપણને 947 કરોડનું પેકેજ અને એનાથી વધુ જે આપણા હસમુખા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે આપણને ખેડૂતોને હશે, ખેડૂતો માટે હંમેશા હસતા મોઢે આપે છે.
વાવના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરનો એક સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે કે વરસાદ બાદ રાજ્ય સરકારે 947 કરોડનું પેકેજ પણ આપ્યું છે. સમાચારોમાં આગળ વાત કરીએ, બનાસકાંઠાથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં વાવ થરાદ જિલ્લાના સ્નેહ મિલન કાર્યક્રમમાં સ્વરૂપજી ઠાકોરે શંકર ચૌધરી અને પ્રવીણ માળીની હાજરીની અંદર એક મોટું નિવેદન આપ્યું છે. નવા બનેલા મંત્રીએ નવા સ્નેહ મિલન કાર્યક્રમની અંદર, એટલે કે નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમમાં મોટું નિવેદન આપ્યું છે. વાવના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોરનો એક સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. બનાસકાંઠા અને પાટણ જિલ્લાના તમામ નેતાઓનો સ્વરૂપજી ઠાકોરે નવા વર્ષના કાર્યક્રમમાં જાહેરમાં આભાર માન્યો. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના 11 મહિના બાદ મંત્રી પદ મળ્યું હોવાની વાત કરી છે. વાવ થરાદ જિલ્લાને સરકારે ખૂબ આપ્યું છે અને નિવેદન સ્વરૂપજી ઠાકોરે આપતા કહ્યું કે વરસાદ બાદ રાજ્ય સરકારે 947 કરોડનું પેકેજ પણ આપ્યું છે અને સાથે આપણે આજે એક સંકલ્પ કરીએ કે હવેથી સ્વદેશી વસ્તુઓ અપનાવીએ. આ સંકલ્પ એ સ્વરૂપજી ઠાકોરે ત્યાં ઉપસ્થિત એ તમામે લોકોને એક સાથે કરાવડાવ્યો અને કહ્યું કે આપણે એ સ્વદેશી વસ્તુ અપનાવીએ અને સ્વદેશી વસ્તુ અપનાવતાની સાથે જ સ્વદેશી તરફ આપણે તમામ લોકો જઈએ. જો કે વાવ થરાદ જિલ્લાના નવા વર્ષના સ્નેહ મિલન કાર્યક્રમની અંદર સ્વરૂપજી ઠાકોરે પાટણ અને બનાસકાંઠા જિલ્લાના એ તમામ લોકો અને નેતાઓનો જાહેરમાં આભાર માન્યો અને તેમણે કહ્યું, 11 મહિનાની અંદર તમે મને એ પ્રેમ આપ્યો, હું ચૂંટાઈને આવ્યો અને 11 મહિના બાદ મને રાજ્ય સરકારની અંદર મંત્રી પદ મળ્યું. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી દરમિયાન પાટણ અને બનાસકાંઠા જિલ્લાના અનેક thakor સમાજના આગેવાનો એ વિસ્તારની અંદર પ્રચાર પ્રસારમાં હતા કે જ્યાં સ્વરૂપજી ઠાકોરની એ જીત થઈ. એ પ્રચાર પ્રસાર દરમિયાન અનેક આગેવાનો ત્યાં હતા અને જેમાં એક આગેવાન મંચ ઉપર પણ ઉપસ્થિત હતા અને લવિંગજી ઠાકોર અને સાથે જ શંકર ચૌધરી વિધાનસભાના જેઓ અધ્યક્ષ છે તેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા. પ્રવીણ માળી કે જેઓ એ ધારાસભ્ય છે અને રાજ્ય સરકારના નવનિયુક્ત મંત્રી છે. આ તમામની હાજરીની અંદર સ્વરૂપજી ઠાકોરે સ્વદેશી વસ્તુઓ અપનાવવા અંતર્ગત તમામ માટે એ સંકલ્પ કરાવ્યો અને મંત્રી પદ મળતાની સાથે જ આ તમામ જિલ્લા અને સાથે જ મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો આભાર માન્યો કે તમે તમામ લોકોએ ભેગા થઈને મને ચૂંટણી જીતાડાવી, મને મદદ કરી અને તમારા થકી હું ચૂંટણી જીત્યો અને 11 મહિના બાદ સરકારે એ હવે મને મંત્રી બનાવ્યો છે. શું કહ્યું નૂતન વર્ષ અભિનંદન કાર્યક્રમની અંદર સ્વરૂપજી ઠાકોરે, એ પણ સાંભળો.
આજના થરાદના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક, વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન અને આપણા સૌના લોકલાડીલા એવા શંકરભાઈ ચૌધરી સાહેબ, તેમજ આપણા પૂર્વ એમપી પરબતબા, તેમજ આપણા બનાસકાંઠા જિલ્લાના અધ્યક્ષ કીર્તિસિંહ બાપુ, આપણા નવનિયુક્ત જે મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે એવા પ્રવીણભાઈ માળી, આપણા હમણાં જ ભલામણા રાધનપુરના ધારાસભ્ય એવા લવિંગજીબા, પાટણના જિલ્લા પ્રમુખ બેન શ્રી હેતલબેન, આપણા પ્રદેશ મંત્રી નૌકાબેન, આપણા તમામ મંચસ્થ આગેવાનો, અહીં પધારેલ તમામ આગેવાનો અને યુવાન મિત્રો, તમામને નવા વર્ષના રામ રામ. આપણું નવું વર્ષ સુખમાં જાય, નિરોગી જાય એના માટે તમામને શુભકામનાઓ પાઠવું છું. આપણને આમ તો નવા વર્ષમાં એક સંકલ્પ કરવો પડે. નવા વર્ષની શરૂઆત થતી હોય ત્યારે આપણે એક સંકલ્પ કરીએ કે મોદી સાહેબનું જે સપનું છે કે આપણા ભારતને વિકસિત ભારત બનાવવાનું, એ બનાવવામાં આપણે આજથી એક નવા વર્ષમાં સંકલ્પ કરવો છે. એ સંકલ્પ છે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી. એટલે આપણે સૌ નવા વર્ષની અંદર જે આપણે અહીં ભારતની અંદર બનતી હોય એ જ ચીજ વસ્તુઓ ખરીદવા માટે આજના દિવસે સંકલ્પ કરીએ. અને આજના દિવસે મારે બનાસકાંઠા જિલ્લો હોય, પાટણ જિલ્લો હોય કે સમગ્ર આગેવાન, તમામે તમામ આગેવાનનો આભાર માનવો છે. આભાર એના એટલા માટે કે આપે સૌ પેટા ચૂંટણીની અંદર અહીં વાવ વિધાનસભાની અંદર જે મહેનત કરી અને આપણું ભાજપનું કમળ ગાંધીનગર મોકલ્યું અને એથી વધુ 11 મહિનાની સમયની અંદર જે મંત્રીમંડળમાં સમાવેશ કર્યો છે એના માટે તમારો બધાનો આભાર માનવો છે. તમે બધાએ મહેનત કરી ત્યારે આ શક્ય બન્યું છે. એટલે તમારો વિશિષ્ટ હું તમામનો આભાર માનું છું કે આપણા આ વાવ થરાદ જિલ્લાની અંદર ઘણું બધું આપ્યું છે. ત્યારે હમણાં જ આપણે અતિવૃષ્ટિ આવી તો અતિવૃષ્ટિની અંદર પણ આપણને 947 કરોડનું પેકેજ અને એનાથી વધુ જે આપણા હસમુખા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે આપણને ખેડૂતોને હશે, ખેડૂતો માટે હંમેશા હસતા મોઢે આપે છે, ત્યારે આપણને કાયમી નિકાલ માટે પણ 2500 રૂપિયાનું પેકેજ પણ એનાથી વધારે થાય તોય પણ મુખ્યમંત્રી સાહેબે આપણને ના નથી પાડી. સાથે સાથે જીતુભાઈ વાઘાણી સાહેબે પણ એમનો પણ આભાર માનીએ, પણ એમને પણ કચાશ નથી રાખી કે આપણને જે ખેડૂતોને પાક નુકસાન થયું હોય એમાં વળતર એમને ખુશ થાય એટલું વળતર આપ્યું છે નવા વર્ષની અંદર. એમાં અધ્યક્ષ સાહેબનો પણ ફાળો છે. તમામે અમે પણ રજૂઆત કરી, અમે પણ કીધું કે ખેડૂતોને ખુશ કરો, તો દિવાળીની અંદર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ખેડૂતોને ખૂબ ખુશ કર્યા છે. એટલે તમામનો આ તબક્કે આપણે ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ કે આ વિસ્તારની અંદર કાયમ ચિંતા કરી છે. આ વિસ્તારને વાવ-થરાદ જિલ્લો આપ્યો, આ વિસ્તારને તાલુકા આપ્યા, આ વિસ્તારની અંદર ખૂબ પ્રગતિ કરવા માટે આપણને એક વાવ-થરાદ જિલ્લો આપ્યો છે. આ જિલ્લાને આપણે સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે. તો આપણે સૌ સાથે મળી અને આ જિલ્લાનો વિકાસ કરીએ. નવા વર્ષની અંદર સંકલ્પ કરીએ કે આપણે આપણા ભારતની અંદર જે વસ્તુઓ વેચાય છે એ જ વસ્તુનું ખરીદ કરશું તો આપણું આ જિલ્લો, આપણો દેશ, આપણું રાજ્ય તમામ વિકસિત બનશે. એટલે આ તબક્કે વધારે ના કહેતા નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।